આ અટાણે આવવાની હજી ટોપી પહેરી રાખી ગરમ માં મોઢે ગરમી થાય, માથે ટોપી પહેરી.
ટાઈટનું લાગી લે ભાઈ છે ને આરામ કરે. આજ તો આરામ જ કરવાનો હતો ને આ અમારી રિહાણી લઈ કે દાદી એની પાસે બેઠા એટલે એને મીઠો ખેદો ઉપડો. જય શ્રી કૃષ્ણ. વાહ વાહ જોતી છે. હર હર મહાદેવ. હાલો મારો દીકરો, હાલો બાબાઈ. આવે ને કાકા મૂકવા? તેડવા કોણ આવે? હું તે તો કાકાને ને દાદાને સાઈડમાં મૂકીને મને કીધું. બાપરે, હું અહીંયા કઈ ભૂગી? એક કિલોમીટર જેટલું થતું હશે નહીં ભાવેશભાઈ? નહીં થાય. કેટલો? અડધો કિલોમીટર, અડધો કિલોમીટર જેટલી થાય અહીંથી આંગણવાડી. હું પછી બપોર કેમ દીકવા પાછું તને માર તો તેડવી પડે. બપોર દાદા તેડી જાહે. ભાવેશભાઈને જરીક મોરસ જેવું છે ને હરખું છે ને બધું ભેરું છે, એ અટાણ મૂકી આવે તા ખરી. પછી બપોર પપ્પા દાદા તેડી આવશે. હમ હું આવું હાલ માર દીકલા નાલ જેવો ટાઈમ હો. બાય. પછી પછી બાય કરીને. હા, thank you. જાઓ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. સાહુ વાળા બતાવી સાહુ લઈને વૈયા ગયા. સાડા નવ થાય ને અટાણે સાડા નવ પોણા દસ તાતા બતાવી લઈને વૈયા જાય. ને જો આ ઘઉંનો છે ને ઢારીયો થઈ ગયો, આ ઢરી ગયા. પેલા ક્યારામાં બહુ પવન લાગે, આમ અહીંથી પેલો ને વાંથી સેલો, એટલે આમ હોય પવન ભૂરનો, મીઠો ભૂર હમણાં તો છે તે અહીં તો હરો હર ઢૈરો છે. કહીશ પપ્પા કે ઊભા તો થઈ જાહે, જોઈએ હવે કામ થાય એટલે એમ બીતા બીતા છે ને પાણી વારવું પડે. અટાણ હવે બહુ છે નહીં. કાલ નીકળો તો બપોરે, કાલ બપોર નીકળો ને પણ ઈમાં હાવ ઢૈરો ન ક્યાંક ક્યાંક જ હતો. એને ચોરિયામાં પપ્પા બેઠા હવે ધીરે ધીરે પાઈ વળી પવન નીકળશે ને તો બંધ કરી દે. હું મમ્મી ગયા તા સવારે લગભગ ગદપ વાટવા ગયા, મકાઈ મકાઈ ગયા છે વાટવા. મકાઈ આ બાજુ જ છે ને ખૂણેથી ચાલુ કરી વાટવાની. તે હવે મકાઈ તો વાટી આવ્યા ગદપ અટાણે વાટવાની હોય કે ન હોય કે વાટી આવ્યા કંઈ મને ખબર નથી. ગાયને રોટલી દઈ આવું ને જોઈ આવું. મકાઈ હજી વાઢેલ પડી છે. ભાવેશભાઈને આજ આરામ કરવાનું છે. આગળ ગરમ પાણીની જગ જો ભરી ને ઉપર લઈ ગયા, આજ આરામ જ કરશે હવે. હારી મકાઈ વાઢી છે.
હાલ તમારી રોટલી મમ્મીને વાહિંદા એટલે ગદપ નથી વાટવાની.
આ મકાઈ વાટી.
એ તો કહું કઈ એક ટાણ વટાણ મકાઈ ચાલુ કરી.
હા, ઓલા એમાં ઝીણકી ઝીણકી છે તે અડધા અડધા ક્યારે વાઢી નાખ.
હા તે એટલી ઓછી થાય તો પીવરાવી ઓછી ને પછી
હા,
વૈધી નહીં બહુ વૈધી
ના ના, એ ખડમાં ખડવાય એટલે ઈ ક્યારે અડધા અડધા ખવડાવી દઈએ.
વૈધી કોયરો જીવ હોય એવું ખવડાવવા થાય. ગાય છે એટલે બહુ ના પછી વાંધો આવે.
હા, એટલે તો વાવવાની પછી ઉતામળ નથી કરતા, નકર ખેતર થી ખાલી રહી. પણ જો ગદપ છે, મકાઈ છે,
હમ ભૂકો છે, સાર છે,
ભૂકો છે, સાય છે. સાય તો બહુ ખાતી નથી.
જો જોઈએ એટલે આ ન હોય એને એમ થાય કે અસલ છે, પાછી થોડી ઓલી છે
હા, છે તો ખાતી નથી. હા, તોય નથી ખાતી જો.
સાયકલા થાય
હા, સગલા થાય, વધારે જડે ને હવે એમાં.
વધારે ચડે. ચાર પાંચ આઈટમ છે ખવડાવવાની. એટલે જો ને આમ જો વાટિયું છે, વાટિયાની ઓગઠ કાઢીશ તો એ તો વાત છે.
હા, વાટીની ઓગળ ઢોરે સાયકલા હોય, વધારે નાખીએ એટલે ઓછું કાઢે.
સાયકલા હોય. હા ઓગઠ હમણાં બાયણે કાઢીએ ને તો એક દાણો ન વધે.
હા, એ ઈ જ કહેતા હતા કે બાયણે ગાયું નાખી દેજે.
તો આપણે ત્યાં હુકાઈ રહી, બાયણે ગાયું નાખ દે તો ખાઈ લે.
હા, જણે ક્યાં ખાઈ મકાઈ જો જોઈએ, ઈ મકાઈ નથી ખાતી.
હા રૂપારું આછો જોઈએ. આ તમને શું વાંધો પડે? હે એ તમને શું વાંધો પડે? તું અટાણે થી એમ કરીશ તો કેમ મેળે આવીશ? હે તુલસી અટાણે થી એમ ન કરાય. હમ તાજી તાજી હાંજે નાખીએ ને ગદપ તો અહીંયા અસલ ખાઈ જાય.
તાજે તાજી નાખીએ તો ખાઈ જાય.
એટલે તો છે ને અમે બે ટાણા વાટીએ, ન કરતા આપણે લે એમ થાય કે સવારે જાજુ કામ હોય ને તે આપણે રોંઢે બે ટાણાને ફેરી વાટ લઈએ તો હાલે. પણ હવે તો ઠીક છે કે મકાઈ ચાલુ કરી હતી અટાણ વાટ લઈએ, નકા આ બાપા હશે ને તાજે તાજા ખાવા વાળું છે.
હા
વાઢી આવીને એક કે બે વાર નિરણ કરીએ ને એ હરખી ખાઈ લઈ પછી પૂરું.
હા, સવારે જો આ ગદપ આને નાખી હતી તે જોઈ ગદપ નો એને સવારે નિરાણ જ ન ખાતી.
એ વાઢેલી વાઢેલી ગદપ ને ત્રણ થી ચાર કલાક થઈ ને એટલે પૂરું ઓગટ કાઢવાનું ચાલુ એમ.
હા, એ ઓગણ છે ને કાઢી નાખી. બેઠી બેઠી સવારે બેઠી બેઠી બે કોરિયા ભર્યા, બાકી તો બેઠી હતી એમને નિરણ ખાવાય ઊભી ન થઈ.
એ જોવા પડી.
તો એમ કે એ ઊભી રહે એવું નમરે કે
ના એમ વાંધો ન, તેમ તો હોજી છે હાવ.
હા કે ન દોવા દેવું.
દોઈએ તો હાવ અમારે હોજી છે, એમ નથી વાંધો આવતો. અને હવે તો ઈ આમાંય ઓછી પડી ગઈ, નકર માથા એ પેલા ઉલારતી, હવે તો હાવ ઓછી પડી ગઈ, એમ તો ડાઈ છે હવે, ડાઈ થઈ.
તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. જો વાહી દે તો નાખી દીધા, હવે સાણ થાપી લો.
સાણ થાપવાનું બાકી છે એટલું હોય હવે તો કે
થાપી છે. હા, આ તો હા એક તગારું થાપીએ, પછી જાજુ ન થાપીએ. સાણા તો લગભગ થઈ ગયા હવે.
થઈ જાય હજી થોડાક દી, એમ તો હજી ટાઈટું થોડાક દી પડશે, પંદરક દી ત્યાં સુધી ઉચેરશે પછી પૂરું.
હા, પછી હા હવે ઓલું હુકલ ખાતી હોય ને તો સાણા અસલ ના થાય.
હમ
આ લીલું ખાઈ તી ઉકેરા કાઢે સાણાય, એમાંય ફેર પડી જાય.
જો એમાંય ફેર પડે બોલો, એમાં ખાવામાં ફેર એટલે સાણમાંય ફેર પડી છે.
હા, ને જેમ હુકલ ખાય ને એમ સાણું અસલ થાય.
હમ
આ ઉકેરા કાઢે, નકર ક્યાં આપણે જો વંડી માથે થાપીએ તોય પોલા રહી જાય સાણા, એટલે લીલું ખાય ને.
તો આપણે તો વંડીમાંથી અસલ ના હોય. હમ તો બાર વાગ્યા ને છે ને આજ તો ઓસાડ ને કવર ને બધું ધોવામાં કાઢ્યું હતું. સીવું ગઈ ને પછી ઓસાડ ને કવરિયાને બદલાવ્યા, પલારી દીધા, પછી હંજવારી પોતા કરી લીધા. કપડાં ઇસ્ત્રી કરવાની હતી, પારસી કરવાની, પારસી કરી લીધા તો પલરી ગયા ને હવે ધોવાઈ ગયા. હવે જો હુકવવાના છે તે હુકવી દઉં. ને છે ને આજ દાળ ભાતનો પ્રોગ્રામ છે. મમ્મી છે ને દાળ ભાત બનાવે. હમણાં દાળ ભાત કેદીને બનાવ્યા નથી ને ભાવેશભાઈની મોરબ જેવું છે એટલે એ દવા પીને આરામ કરે છે. તે હવે દાળ ભાત ખાઈ તો એમ કહે તો મજા આવે, બાકી તો કંઈ બહુ ભાવે નહીં. દાળ ભાત થોડાક ખાઈ લઈ. ને હવે ભૂંગરાને જી મારે તરવા છે વેફર ને તે આગળ છે ને લુગડા હુકવી ને પછી તરી નાખું. તો પાપડ તરાઈ ગયા ના ભૂંગરા છે ને જો હજી તરાય છે, બાકી છે. મમ્મી કંઈક કહેતા હતા ને મને યાદ આવી ગયું. તમે કાં હમણાં કહેતા હતા પપ્પાની ટોપી વિશે.
હા, અટાણે આવવાની હજી ટોપી પહેરી રાખી ગરમ માં મોઢે ગરમી થાય, માથે ટોપી પહેરી.
ટાઈટ નું લાગે લે, ટાઈટ તો લાગે.
હા, અટાણે ઓલી જાડું ગૂંથણું અટાણે કાઢ્યો.
જર્સી જર્સી
આવવાની ગમે જર્સી જર્સી એને ખબર ન હોય પાછી મેં પહેર્યું કે નથી પહેર્યું, એવો છે મગજ એનો.
હમણાં પાણી વારે છે ને એમાં ધ્યાન છે,
હા, ઓલા ઘઉં ઢળતા હોય ને એટલે એમાં ધ્યાન હોય એનું.
એટલે એમાં ધ્યાન હોય. આજ ભાવેશભાઈ મોઢું છે ને ઝીણકું થઈ ગયું, થઈ ગયું નથી ને મેળે હજી.
હમ. ઠીક છે, હું તો હજી સવારનો એમનેમ જ સૂતો.
અવાજ તો હાવ અડધો થઈ ગયો, અડધો એટલો થઈ ગયો. હાલો કાચું ને બધું છે આજ.
હા, એટલે કાચું દાળ ભાત રોટલી ને એવું બધું બનાવ્યું.
રોટલી, ભૂંગરા, પાપડ ને બધું. શિવને જ ખાવું, ઈ સાયકલ ફેરવે છે.
શું ને એટલે ખાઈને આવ્યું હોય રોંઢે ભૂખી થાય.
હમ ઊંધાને સાડા પાંચ વાગી ગયા ને છે ને હું શિવ આવી હતી ધાણા છાંટવા, પણ અહીંયા તો એકદમ ગારા જેવું છે હજી. બે દી પછી અહીંયા કોદારી હાલશે. અટાણે કોદારીમાં ગારાને લોંદા આવે છે, તે પછી મમ્મી કે હાલો તો ભાગવો. એ કે મમ્મી છે ને ગધો ફાટવા ગયા તે અમે ઊંધિયું આલ્યું હતું, એ બાજુથી આલ્યું, આ બાજુથી આવ્યું તો ખબર પડી જાત. એ બાજુથી મમ્મી ભેર્યું આલ્યું. મમ્મી આ ગધો ફાટવા બેસી ગયા ને અમે મકાઈ ફરીને આ બાજુ આવ્યું ને મકાઈ કાલે નહીં પ્રમદી બપોર પીવરાવી ગયેલ છે, એટલે હજી આજ એમાં હરખી જરીક કોદારી હાલે ને તો પછી ધાણા નાખવાનું મેળ આવે. તે હવે બે દી પછી વાત કઈ મુહૂર્ત આવે હવે આનું. ભાવેશભાઈ છે ને આરામ કરે, આજ તો આરામ જ કરવાનો હતો ને. આ અમારી રિહાણી લઈ કે દાદી એની પાસે બેઠા એટલે એને મીઠો ખેદો ઉપડો,
હા, કામ જાણે.
મીઠો ખેદો ઉપડો ને તને. હા બેહી ગઈ રિહાઈને જોતાઈ. હાલ હાલ હાલ. મારે શિવ એ છે ને જો એને કાકાને વાત લીધો, આય પોતે ઉપાડી આવી, ઓઢેલા તું અહીં ઉપાડી આવી, બાયણે ખાટ લઈ કે હુબુસ મારે ને ઢીંગીને પાસે હુવરાવ લીધી. કાકાને વાત લીધો ને ઈ તો ઈ જો હવે આટા મારે જો કાકા તો હે મેળે તને જ ધરાર આટા મારો.
તો બી હું આખો દી તો હું તો કાલ.
હવે તો આરામ કરી કરીને થાકી ગયા ઈ.
હા.
હવે અહીં દાદી તા પાસે નથી બેઠા, કાકા પાસે એને મમ્મી બેઠા હતા, હું તારી પાસે બેહું ને બસ કેમ કરું? હે કેમ કરું ઈ તા કે?
જોજો.
હે દાદી કેમ કરતા હતા? હે
આમ આમ.
તો હું તને કેમ કરું?
આમ આમ.
આમ આમ કરું બસ. રેડી હવે?
હા.
હવે રમવા માંડો માર દીકરો, રમવા માંડો. હાલ તો હે
ના. આ જોઈ. આ.
શિવન શું થયો?
આયો.
ક્યાં આવ્યો? કેમ કેમ આવ્યો તાવ? લે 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 લે, અરે બાપરે કેમ તાવ આવ્યો? એમ ક્યાં ચેક કરજો. ઓહો હો, કઈ નથી. રમવા માંડો માર દીકરો, રમવા માંડો.